Surat cyber crime સેલે સાયબર ગુલામીના આંતરરાષ્ટ્રીય રેકેટના સાયબર ક્રાઇમ સેલે પાડ્યો છે. તો અલ્ફાઝ હનીફ અજીજને આણંદ ખાતેથી પોલીસે ઝડપી પાડ્યો છે. અગાઉ ધરપકડ કરાયેલા અન્ય આરોપીઓ સાથે મળીને અલ્ફાઝ ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલવામાં સક્રિય હતો. તે કમિશનરના બદલામાં અગાઉ પકડાયેલા આરોપો સાથે મળીને ભારતીય નાગરિકોને મ્યાનમાર મોકલતો હતો. તેણે બે ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલ્યા હતા. આ ઉપરાંત લગભગ એક અઠવાડિયા પહેલા તેણે અન્ય ત્રણ ભારતીય નાગરિકોને પણ મ્યાનમાર મોકલવા માટે અમદાવાદ એરપોર્ટથી બેંકોક રવાના કર્યા હતા. જો કે આ રેકેટનો પર્દાફાશ થતા સમાચાર માધ્યમોમાં જાણ થતાં આ ત્રણેય નાગરિકો બેંકોકથી જ ભારત પરત ફર્યા હતા.
સાયબર સ્લેવરીના રેકેટમાં અમે લોકોએ, અમારી જે ટીમ છે સાયબર સેલની, એ લોકોએ સાતમા આરોપીને પણ ઝડપી પાડ્યો છે. એમનું નામ છે અલ્ફાઝ અલ્ફાઝ મેમન. એ અમદાવાદનો રહેવાસી છે અને એમને જે જે અમે અમે લોકોને બાતમી મળી એ અને ટેકનિકલ વર્કઆઉટ કર્યું, એમાં એમનું લોકેશન આણંદ ખાતે હતું અને લોકેશન આણંદથી આપણી ટીમે ત્યાંથી એમને લઈને આવેલી છે. એ એકચ્યુઅલી દાનિશને ઉપર જે આપણે છેલ્લા આરોપીને ગિરફ્તાર કરી હતી, તો એ દાનિશના જે ઉપરનો એજન્ટ હતો એ એનું નામ અફઝલ છે, અલ્ફાઝ. અને અલ્ફાઝ જાતે ચાર પાંચ મહિના સુધી ત્યાં કામ કરતો હતો મ્યાનમાર ખાતે, ફેબ્રુઆરીથી મઈ સુધી, અને પછી પરત ભારત આવી ગયું. અને ભારત આવીને પછી એક એજન્ટ ત્યાંનો જે છે અત્યારે પણ ત્યાં જ છે, એમની સાથે સંકલનમાં હતો અને એમની મદદગારીમાં બીજા બે ત્રણ માણસોને મતલબ અહીંયાથી મોકલ્યું છે ત્યાં.